નમસ્કાર દોસ્તો, Jaydeep Lalji યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. શુક્રવાર તારીખ પાંચ ડિસેમ્બર મહિનો બે હજાર પચીસના રોજે આપણે ખેડૂત આંદોલન અને હવામાન અને ઠંડીની વાત કરશું. તો આપણે આંદોલન માટે આપણે ત્રણ માંગ સરકાર પાસે મૂકી છે. પહેલી માંગ છે કે બે હજાર ઓગણીસનો પાક વીમો ખેડૂતના ખાતામાં જમા નથી થયો, મંજૂર થયેલો, તે ખેડૂતના ખાતામાં જમા થાય. બીજી માંગ આપણી એ છે કે એકસો ને પચીસ મણ મગફળી ટેકાના ભાવે ખરીદાય છે, તો એ તેની જગ્યાએ બસો મણ ખેડૂત પાસેથી ટેકાના ભાવે મગફળી ખરીદો. અને ત્રીજી માંગ એ છે આપણી કે ખેડૂતોએ ઓણના માવઠામાં જે પાક ધિરાણ લીધેલું છે ત્રણ લાખ લગનનું દેવું માફ કરો. તો આપણી ત્રણ માંગ આવડ્યા છે. તો આપણે પહેલું પગથિયું સળિયા છીએ જુનાગઢ કલેક્ટર કચેરીએ અને ગઈકાલે બીજું પગથિયું પરેશભાઈએ ગાંધીનગર જઈ અને કૃષિ મંત્રી સાથે વાત કરી અને પત્ર આપ્યો છે આપણી આ ત્રણ માંગનો. તો કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ પણ કીધું છે કે અમે આના વિશે વિચારી અને તમને કહીશું અને થોડાક જ સમયમાં ખેડૂતોનું હિત થાય તેવો માર્ગ અમે કાઢશું. તો અમે આપણે ખેડૂત ભાઈઓને એટલી જ વારમાં બંધ નથી થવાનું, આપણે આંદોલન ચાલુ જ રાખવાનું છે. આપણી એક માંગ સરકાર સ્વીકારી લે અને બે માંગ બાકી રહે તોય પણ આપણે આંદોલન કરવાનું જ છે. જ્યાં લગન આ ત્રણેય માંગો આપણી પૂરી ન થાય ત્યાં લગન આંદોલન આપણે ચાલુ રાખવાનું છે. અને આવતીકાલે છ તારીખે આપણે જે ખેડૂત ભાઈઓ છ સાત જણા છે તેની સાથે મિટિંગ કરીને આપણે કેટલી રાહ જોવી આની તેના વિશે ચર્ચા કરી અને કાલ શનિવારે વીડિયો પણ, શનિવારે કે રવિવારે વીડિયો પણ આપણે બનાવશું કે કઈ તારીખ લગન રાહ જોઈએ જોવી આપણે અને ક્યારે ફરીવાર ખેડૂત આંદોલન આપણે કરવું તેના વિશે વાત કરશું. તો અત્યારે હિમાલયમાં બરફ વરસાદ બે ત્રણ દિવસમાં પડશે, તો આપણે અહીંયા ઠંડીનો જોર પણ વધશે. તો દસ તારીખે બપોર પછીના સેશનમાં વાદળ વાતાવરણ થાય અને ઠંડીનો જોર પણ વધી શકે છે અને હમણાં કોઈ માવઠું થાય તેવી શક્યતા નથી. તો મારી Jaydeep Lalji યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને ખેડૂત મિત્રોના મદદરૂપ થઈએ. મિત્રો, ખેડૂત મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.